પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ નવીનભાઈ પટેલ ફિરસે પ્રહાર ક્યા ઉમેશભાઈ એમપી ઉમેશભાઈ પટેલ નમસ્કાર મારા દમણના વાલા ભાઈઓને બહેનોને મારે આજે જે સોશિયલ મીડિયા પર અને આ મીડિયામાં આવવાનું કારણ માત્ર ને માત્ર એક જ છે કે હું ઘણા દિવસથી ને ઘણા વર્ષોથી હું ચૂપ બેઠો હતો કોઈ કારણસર પર ગઈ કાલે એક વિડીયો વાયરલ થયો સાંસદ ઉમેશ પટેલનો અને એમણે મારા પર જે આરોપો લગાવ્યા એટલા માટે મારે આ જે આ મીડિયાના માધ્યમથી તમારા સમક્ષ આવવા પડ્યું છે મિત્રો મારે ખાલી ઉમેશ પટેલને બે ચાર સવાલો છે પહેલાં સૌથી પહેલાં બે ચાર સવાલોનો જવાબ આપે ઉમેશ પટેલ તમને સૌથી પહેલો મારો સવાલ એ છે કે તમે જે આ એમપી ઇલેક્શન જીતા એ કેવી રીતે જીતા એ આખું દમણ અને દીવ જાણે છે કોની બદલ જીતા એ પણ આખું દમણ અને દીવ જાણે છે કોઈ તારી લાયકાત કે તારી કોઈ કેપેબિલિટી નથી આજે પીવાની કાલે બીની હતી આજે બીની છે બીની રહેશે તું હંમેશા પોતાની જાતને રાજા હરિશ્ચંદ્ર નું રૂપ માનીને ના દમણમાં ચાલે ને બીજા બધાને ચોર કે છે તું કેટલો મોટો ચોર છે તું કેટલો મોટો સાવકાર છે એ આ દમણની જનતા સારી બેઠે જાણે છે સૌથી પહેલા જે તારો ચૂંટણી ઢંઢેરો છે એ ચૂંટણી ઢંઢેરાની અંદર જે દરિયામાં આવતું કેમિકલ વાળું પાણી હું બંધ કરાવીશ આ તારો ચૂંટણી ઢંઢેરો હતો અને તું એ શું નાટક કર્યો ત્યાં જઈને સેમ્પલ લીધો વિડીયો બનાવ્યો અને આજે દોઢ વર્ષ વધી ગયું તે સેમ્પલનું શું થયું કેટલા હપ્તાઓ લેશે તું આ કેમિકલ ફેક્ટરી વાળા પાસે એ પહેલા જવાબ પહેલા જવાબ આપ બીજી વાત ની પહેલા જવાબ આપ ઇલેક્શન પહેલા બો ટોરન્ટ પાવર ટોરન્ટ પાવર બંધ કરાઈ દે ઇસ ટોરન્ટ પાવર આમ કરાઈ દે કેમ ભાઈ અચાનક ટોરન્ટ પાવર બંધ થઈ ગયો તારા મોડાથી ટોરન્ટ પાવર નું નામ નીકળવાનું કેટલામાં સેટિંગ થઈ ગયું ટોરન્ટ પાવર હાથે ભાઈ જરા જવાબ આપજી આ પ્રજાને અને તું ડેફિનેશન ની વાત કરે ને એ બીજાને ધમકી આપવાની તારા ડેફિનેશન ની તારી લાયકાત કાલે બી એક

ગમે ત્યારે સોશિયલ મીડિયામાં આવીને શું કહે કે પોલીસ પ્રશાસન ખોટા કેસો કરે છે પોલીસ પ્રશાસનને ખોટા કેસો કરવાની પરંપરા કોણે ચાલુ કરાવી યાદ અપાવું ઉમેશ પટેલ બે હજાર સાત ની અંદર પોતાની માયના મા પાસે પચાસ હજાર રૂપિયા કયા નેતા પાસે લઈને મારા પર અને મારા ભાઈ પર લૂંટનો કેસ ખોટો કરાવેલો હા આ ખોટા કેસો કરવાની પરંપરા ચાલુ કોણે કરેલી અને તું હમણાં શું કે કે રાજા હરિશંદ્ર પોતાની જાતને સમજે તો સુરેશ પટેલના પર તું આરોપ મૂક્યા કરે કે સુરેશ પટેલ જે બી કેમિકલમાંથી અપતો લે દારૂનો ધંધો કરે જુગાર રમાડે તો તું તો રાજા હરિશ્ચંદ્ર કામ તો ગાલે લગાવ્યા કરે પેલો વિડીયો મૂક્યું તારે કેવું છે ને ભાઈ કે આવા લબાણ માણસ મારે અહીંયા ની જુએ તું ઇલેક્શન જયારે ચાલતું ત્યારે આ બધા વ્યક્તિઓનો સહારો લઈને ઇલેક્શન જીતવાનું ત્યારે તને આ બધા લબાણ નહીં લાગતા હતા આજે તારો વિરોધ કર્યો એટલે તને બધા ચોર લાગે છે આ તારી જે ફિતરત છે ને કે મીઠા મીઠા ગપ ને કડવા કડવા થૂથું આ બધી વાત છે ને એવા દમણની પ્રજા ચલાવશે નહીં અને ખાસ કરીને તને મારે એટલું કહેવાનું છે કે તું હું કહે કે ભાઈ પ્રફુલ પટેલજીના પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલજીના ગુડ બુકમાં આવવા પછી નવીન પટેલ આવું કર્યો છે એવું નહીં આ તો કાલે સુરેશ પટેલ બોલ્યો ને એટલે તારા આકા લોકોએ તને ફોન કર્યો કે ભાઈ ઉમેશ જરા સોશિયલ મીડિયામાં આવી આ નવીન કદાચ પ્રફુલભાઈ પાસે બેસતો થઈ જાય તો આપણી બધી જે ચંડાલ ચોકડીની મિલી ભગત છે તેની પોલ ખૂટી ખુલી જશે અને તમારી પોલ ખુલવાની જ તમે જે આ ચંડાલ ચોકડી એમને પંચાયત ઇલેક્શનમાં જે કર્યું છે ને મિલી ભગત એ સાહેબ ને ખબર પડી જ ગયેલી છે ને પડવાની જ છે ને તું પોતે કબૂલ કરતો હતો ને કે મારા માણસો બધા ઉભા રહી ગયા મારા માણસો બધી જગ્યાએ ઉભા રહ્યા તો તારા માણસો ક્યાં ક્યાં ઉભા રહ્યા એનું લિસ્ટ બી અમારી પાસે છે તે બી અમે આવનાર સમયમાં બહાર પાડશું અને તારા જેવા ચોર માણસને મારે કોઈ જવાબ આપવાનો નહીં હોય પા તો તું મને મજબૂર કર્યો અને તું શું કહે કે નવીન પટેલની કારકિર્દી પટી ગઈ અરે નવીન પટેલ તો પચીસ પચીસ વર્ષથી રાજનીતિની અંદર ઇલેક્શન જીતીને આવ્યો હતો તું તો રાજકીય દલાલ છે તું કોઈ એમપી નહીં મળે તું તો રાજકીય દલાલ છે રાજકીય દલાલ આ રાજનીતિને તું એ ધંધો બનાવેલો છે જ્યારે ઇલેક્શન હોય નગરપાલિકા મ્યુનસિપાલટીનું કે પંચાયતનું પોતાના માણસો ઊભરાખવાના પૈસાનો સોદો કરવાનો અને પછી ફોર્મ ખેંચવાનો આ તારો ધંધો છે એટલે તું રાજકીય દલાલ છે આ તો ઠીક છે કે આ તો ભાજપના જ અમુક નેતાઓ મળેલા હતા અને એમપી ઇલેક્શનની અંદર તને સપોર્ટ આતંક રીતે કરીને તું આ ચુનાવ જીતી ગયો અને તું ઘણીવાર કહીને કે હું એક બાપની ઓલાદ

તે પદની અંદર જે તુયે અઢાર વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યા છે ને એ ભ્રષ્ટાચાર કાલથી ઉજાગર થશે કાલે જ હું કોળી પટેલ સમાજના હોલની અંદર થયેલા ભ્રષ્ટાચાર માટે એફઆઈર કરવા જઈ રહ્યો છું અને તમે જેટલી બી બોગસ તારા નામથી જે તમારા કોઈ આશિષ્ટને કેટલા સાઈન કર્યા છે જે સમાજના સર્ટિફિકેટ પર તેની પણ ઇન્કવાયરી થશે અને સમાજની અંદર બેસેલા મોબીઓ તારી સાથે મીલાપેપડા કરીને જે દુકાન ચલાઈ રહ્યા છે ને એ બી કાલથી બંધ થવા જઈ રહી છે આવા તું એમ મને છેડ્યો છે મારા ગળા માં આંગળી ગાલી છે હું તને છોડીશ નહીં યાદ રાખજે કે આ નવીન પટેલ છે હું ચૂપચાપ બેઠો હતો તમારા અત્યાચાર સામે અને તું શું કહે કે તમારા પર સીબીઆઈ કેસ થયા કોણે સીબીઆઈ કેસ કર્યા તારા આકાઓ ને તમે મળીને જે મારા પર સીબીઆઈ કેસ નું ષડયંત્ર કર્યું પણ આ તો કોર્ટ ની અંદર મેટર ચાલે છે એટલે સીબીઆઈ કેસ ની અંદર હું વધારે તમને આ વિસ્તૃત આ મીડિયા પર નહીં બોલવા માંગુ અને તું શું કે હમણાં જ બીજો કેસ થયો

આ છે ને બધા ફાલતુ લવારા આ મવાલીના ચોર જેવાના લવારા બંધ કરી દેતું દમણ દીવ ના વિકાસ ની વાત કર ને જે વિકાસ ચાલી રહ્યો છે ને એમાં સાથ આપ આ દમણનું છે ને તારું બી ભલું થશે અને આજ પછી હંમેશા યાદ રાખજે કે કોઈ બી દિવસ કોઈ આરોપ લગાવવા પહેલા દસ વાર વિચાર કરી લેજે અને મને ભાજપમાંથી કાઢી મૂક્યો કેમ તને ભાજપની વાત તો અંદર થી ખબર પડી જતી દઉં મને ભાજપ માંથી કાઢી મૂકો એટલી બધી ભાજપ પર આવે તારી સાઠગાઠ છે હા સાઠગાઠ હોઈ શકે ને કારણ કે તને બધી ખબર છે કેમ મરોડ પંચાયત ની અંદર કોઈ માણસ નહીં ઉભા રહી ભાઈ કેમ નહીં ઉભી રહી જવાબ આપો પેલા શા માટે અને ભીમપોર અને વર્કુડ ની અંદર જ કેમ તારી બે તમારી તારી દીકરીના અને તારી વાઈફ ના ફોર્મ કેન્સલ થાય જાણ જોઈને તું એ ખોટા ફોર્મ ભરેલા

મારો જવાબ પાછો રાત્રે બાર વાગે આવશે ને તું શું કહેતો તો કલેક્ટરને ને થું થું અરે તારા પર તો સો થું છે તું તો થૂકવા લાયક બી માણસ નથી તારા મોડા પર તો થૂકવા લાયક બી તું માણસ નથી અને તું જે આરોપ મૂકે છે લોકો પર ખોટા વાહિયાત આરોપ મૂકે છે ને એનો તારે જવાબ આપવો પડશે એવા પછી અને જ્યારે જ્યારે પણ તારો વિડીયો આવશે જ્યારે જ્યારે પણ તારો વિડીયો આવશે તેની સામે નવીન પટેલનો નો વિડીયો બીજી જ મિનિટે આવશે આજથી તું યાદ રહે તૈયાર રહીજે ખોટા વિડીયો અને ખોટા સોશિયલ મીડિયાને ગુમરા કરવાનું આજથી બંધ કરી દેજે અને આ હું તને કહેવા માંગુ છું કે આ તારી સૌથી પહેલા તો આ તારી ગેરંટી છે ને ગેરંટી ઈમાં એક આ આ ગેરંટી વાત દમણ દીમના વિદ્યાર્થી બાળકોને તમામ પ્રકારની સ્કોલરશિપ આપવાની ગેરંટી અહીંયા તું સ્કોલરશિપ આપવાની ગેરંટી આપે અને પોતાની સ્કૂલમાં લિવિંગ સર્ટિફિકેટ માટે પચીસ પચીસ હજાર રૂપિયાની માંગણી કરીને અમારી પાસે વોઇસ રેકોર્ડિંગ છે તેના છોકરીનો એક એક છોકરી વિદ્યાર્થીની એક વિદ્યાર્થીનો બાપ અમારી સામે કગડતો હતો કે મારી પાસે પૈસા માંગે ને મને લિવિંગ સર્ટિફિકેટ આપે આ જૂઠાણું બંધ કરી દેજે લોકોને ગુમરા કરવાનો બંધ કરી દે તને સારી રીતે ઓળખી ગયા છે અને આ દમણની જનતાને દીવની જનતાને મારી હાથ જોડીને વિનંતી છે કે આ માણસને હું નાનપણથી ઓળખું છું એ કેટલો લંબાડ માણસ

એનું કામ એ છે કે લોકોને રોજગાર કેવી રીતે મળે એનું કામ એ છે કે લોકોને અગર સરકાર કોઈ ડેવલપમેન્ટ માટે જમીન લઈ રહી હોય તો તેના તેના પૈસા કેવી રીતે વધારે મળે સરકારને તો જમીન સરકાર પૈસા કેવી રીતે વધારે આ એમપી નું કામ છે પાર્લામેન્ટની અંદર ઉભા દમણ ની અંદર આવા નવા બીજા પ્રોજેક્ટ કઈ આવે તેનું કામ છે પ્રશાસન અને કલેક્ટર આ બધા અધિકારી તારી પ્રશ્ન દુશ્મની શું શું કેવું તમને

ડલવાડા ગામની અંદર તુએ જે કાંડો કરેલા છે ને એ ગામના લોકોને ખબર છે કઈ બેન દીકરીને તુએ મદદ કરી એક રૂપિયાની કોઈને મદદ કરી હોય કોઈને હોસ્પિટલમાં દવા કરાવી હોય કોઈ મિત્રોને મદદ કરી હોય ખાલી પ્રફુલ પટેલ સાહેબના નામથી એનો વિરોધ કરીને જુઠ્ઠો વિરોધ કરીને તુએ લોકોને ગુંમરા કરીને ઇલેક્શન જીતો એ આખું ગામ જાણે છે આ તો ભાજપના અમારા જ લોકોના થોડાક લોકોની છે ને નાકામી હતી આજે મારે મારી પાર્ટી વિરુદ્ધ આ સોશિયલ મીડિયામાં બોલતા પણ શરમ આવે અને એની લેખિતમાં ફરિયાદ પણ થયેલી છે એવા બધા લોકોના લીધે તું ઇલેક્શન જીતલો છે જગ જાહેર છે પણ તારામાં તાકાત હોય તો પાછો કે એમાં ત્રીજી વાર બોલું કે એક બાપની ઓલાદ હોય તો એક બાપની સમજી જાજે એક બાપની ઓલાદ હોય તો કાલ ને કાલ રાજીનામું આપે અને મારી સામે તું ઇલેક્શન લડીને જીતી બતાવે તું આ વિડિયોનો પાછો જવાબ મૂકજે હું તને પાછો જવાબ આપીશ ધન્યવાદ દોસ્તો આપ કહજો અમારા ન્યૂ જ અચ્છા લગાહે તો લાઇક કરના શેર કરના કમેન્ટ કરનાર અભી તક જો આપો ને મેનલક્રાઇબ નહી કયા હે તો સબ્સ્ક્રાઈબ કરના બે પે ક્લિક કરનાર ઓલ પે ક્લિક કરના લતા રહેતા